નમસ્કાર મિત્રો. મિત્રો, jayraj ahirનું શક્તિ પ્રદર્શન ધીરે ધીરે શું આક્રમક થઈ રહ્યા છે, આક્રમક બની રહ્યા છે, લોકો માટે બની રહ્યા છે, તો શું કોઈ ઈશારો છે અને આ ઈશારો કઈ તરફ છે? બસ આજે તે વિષય પર જ વાત કરવી છે. ભૂતકાળમાં ઘણી ભવિષ્યવાણી પણ કરવામાં આવી છે અને તેને લઈને પણ મોટી મોટી ચર્ચાઓ થઈ ચૂકી છે. શું એ ભવિષ્યવાણી સાચી થવા જઈ રહી છે અથવા તો તે દિશામાં jayraj ahir કામ કરી રહ્યા છે, તેના પર વાત કરીએ આજના વિડીયોમાં. વાત કઈ તેવી છે કે jayraj ahir લોક સાહિત્યકાર માયાભાઈ આહીરના પુત્ર, તળાજા મહુવા તેની આજુબાજુના વિસ્તારમાં એક મોટું નામ, ધીરે ધીરે સક્રિય રાજકારણમાં આવી રહ્યા છે. ભવિષ્યમાં ચૂંટણી પણ લડશે, મોટા નેતા પણ બનશે તેવી ભવિષ્યવાણી પણ કરવામાં આવી ચૂકી છે. વાત એ છે કે મૂળ મુદ્દાની વાત કરું કે ધોરણ દસ બાર આઈટીઆઈ પાસ વિદ્યાર્થીઓને લઈ અને આઈટીઆઈ પણ કરો, ભણો પણ ખરી અને સાથે જોબ પણ મેળવો મારુતિ સુઝુકી કંપનીમાં, તેની એક ઝુંબેશ jayraj ahirએ ઉપાડી હતી. પરંતુ તેને લાંબો સમય થઈ ચૂક્યો, તેનું સ્થળ પણ બદલાયું, એટલે કે જે જગ્યાએ મળવાનું હતું એ સ્થળ પણ બદલવામાં આવ્યું, વરસાદની પરિસ્થિતિ, આ તમામ જોતા તેમણે એક વીડિયો મૂક્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં ફર્યો અને પાંચ હજારથી પણ વધુ લોકો ભેગા થયા. એમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો બંનેનો સમાવેશ થાય છે, તેમના વાલીનો પણ સમાવેશ થાય છે. તેમણે સભા ગજવી અને આ સભાના વીડિયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વાત એ છે કે આ સભામાં તેઓ વધુ આક્રમક જોવા મળે છે. કોની માટે? તો લોકો માટે. ન તો ભારતીય જનતા પાર્ટીનું કમળ હતું, ન તો પાછળ તેવું કોઈ બોર્ડ જોવા મળ્યું, ન તો તેમણે ખેસ પહેર્યો હતો. વિસ્તારથી વાત કરવી છે. આપ એ પહેલા એ સાંભળો કે jayraj ahir શું બોલ્યા અને શા માટે તેને શક્તિ પ્રદર્શન સાથે આપને સરખાવી રહ્યા છે. પહેલા સાંભળો jayraj ahir શું બોલ્યા.
જે મહેનત કરવી પડે, કંપનીનું કે જે કાંઈ વ્યવસ્થા કરવી પડે, ભગુડાની પ્રજાને સાક્ષીમાં લઈને કહું છું મિત્રો, બહેનો માટે વ્યવસ્થા આવતા મહિને આજ તારીખે મારા દ્વારા કરવામાં આવશે. જય મંગલમાં સહકાર આપજો મિત્રો. કોઈ ચિંતાનો વિષય નથી. જે બાકી રહી જતા હોય એની બધી જ વ્યવસ્થા થઈ જશે, એટલે પૂરેપૂરો સહકાર આપજો. આપના આશીર્વાદ દ્વારા માથે રાખજો. આવા કામ કરવાની શક્તિ ત્યારે તમને મળતી હોય છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. તમે મારો સંકલ્પ ગમે ત્યારે કરી શકશો. તમારે જ્યાં જરૂર પડે ત્યાં તમારો જમણો અંગ બની તમારે હારે ઊભો રહે. ખાલી કહેવા પૂરતું નથી, અખતરો કરજો. ન થાય તો બોલવાનું બંધ કરી દેશું, જાહેર જીવન છોડી દેશું. વિશ્વાસ રાખજો મિત્રો. જાહેરાત સોશિયલ મીડિયાના માધ્યમથી ખુમાણ સાહેબ કરવામાં આવી. ખૂબ જ ટૂંકા સમયમાં કહેતા મને ગૌરવ થાય, પાંચ હજારથી પણ વધારે યુવાન મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી આ પ્રક્રિયામાં જોડાણા છે અને સમગ્ર ટીમને પણ હું અભિનંદન પાઠવું છું કે આપના દ્વારા હર હંમેશ કોઈ પણ સમયે કોલ થયો હોય, કોઈ ધ્યાનમાં એવો વિષય આવ્યો નથી કે આપના દ્વારા એમને સંતોષકારક જવાબ નથી મળ્યો. સમગ્ર ટીમને અભિનંદનને પાત્ર છે. લઈને આપને હું ખાતરી આપું છું, માતાજીના સાનિધ્યમાં છું, ખૂબ સમજીને કહું છું કે તમામ લોકોને રોજગાર મળી રહે એ જ હેતુથી અમે કામ કરશું. આપને વિશ્વાસ અપાવું.
કરવાનું હોય તો અમારી સમગ્ર ટીમ હર હંમેશ ખડા પગે ઊભી હોય છે ને આવા સારા કાર્યક્રમ અમે દર મહિનાની ઓગણીસ તારીખે કરતા હોય છે. નાની ઉંમરમાં કુમાર સાહેબ ખૂબ સારી રીતે સમજાણું છે કે કાલે શું થવાનું છે એ આમાંથી ખાતરી આપું છું કે આ ખોડિયામાં જ્યાં સુધી જીવ છે ત્યારે નાનામાં નાના માણસ માટે શું કરી શકું, યુવાનો માટે હું શું કરી શકું અને છેવાડાના માણસો માટે સારું શું થઈ શકે એ જ દિશામાં હંમેશા મારું કામ. એટલે વિશેષ કંઈ કહેતો નથી. આપ સૌ પધાર્યા એ બદલ આપ સર્વનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. માતાજી આપ સૌની ઈચ્છા પૂરી પૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે જય મોગલ.
આપે સાંભળ્યું કે jayraj ahir શું બોલ્યા? ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી કામ કરીશ, તમે મારો સંપર્ક સરળતાથી કરી શકશો. ને વાત એ છે, એક વખત અખતરો કરીને જોજો, એક વખત પ્રયત્ન, એક વખત પ્રયાસ કરીને જોજો, મારી પાસેથી કામ કઢાવવાની વાત કરીને જોજો. જો કામ કરીને ન બતાવું ને તો આ બોલવાનું બંધ કરી દેશે, જાહેર જીવન મૂકી દેશે. આ શબ્દો હતા જયરાજ આહીરના. વાત એ છે કે દિન પ્રતિદિન એ વિસ્તારમાં એમનું વર્ચસ્વ વધી રહ્યું છે, એમનો દબદબો વધી રહ્યો છે. વાત એ છે કે jayraj ahir ભારતીય જનતા પાર્ટીના ખેસ વગર, ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ વગર આ પ્રકારના કામ હવે કરી રહ્યા છે. તમે જુઓ કે કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીના તમને અઢળક નેતાઓ જોવા મળશે કે જે ન તો ખેસ પહેરે, ન તો કોઈ એવો સિમ્બોલ કે સાથે રાખે. એ સાદી ટી શર્ટ પહેરી લે, શર્ટ પહેરી લે, જીન્સનું પેન્ટ પહેર્યું હોય, નીચે શૂઝ પહેર્યા હોય, એ સ્પોર્ટ્સ શૂઝ પહેર્યા હોય, લોકો વચ્ચે ફરતા હોય, કામ કરતા હોય. કારણ કે લોકોને હવે એવા નેતાઓ પસંદ છે અને હવે આ નવી પેઢી પણ એ જાણે છે કે ભાઈ એ ટિપિકલી તમે ભારતીય જનતા પાર્ટીના નેતા છો એવું બતાવવાની જરૂર નથી. તમે તમે સારા કામ કરો, લોકો તમને સ્વીકારશે. jayraj ahir લોકોને રોજગારી મળે તેની માટે કામ કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ વગર. તેઓ નથી દર્શાવી રહ્યા કે આ કોઈ રાજકીય કાર્યક્રમ છે, આ એક સેવાનો કાર્યક્રમ છે, એક સામાન્ય નાગરિક તરીકે હું આ કામ કરી રહ્યો છું, એક આગેવાન તરીકે કામ કરી રહ્યો છું. વાત એ છે કે એ પ્રકારે તેઓ લોકો સુધી પહોંચવાની જગ્યા બનાવી રહ્યા છે. શક્તિ પ્રદર્શન એટલા માટે કે તમે કોઈ એક મેસેજ મૂકો, કોઈ એક વાત કરો અને આટલા બધા લોકો જોડાઈ જાય. તમે દ્રશ્યો જુઓ છો, તમને ખબર પડી જશે કે આટલી જન આટલી સંખ્યા સામાન્ય રીતે ના ભેગી થાય. આટલા લોકોને બોલાવવા માટે ટાર્ગેટ આપવા પડે, બસો મૂકવી પડે, ઘણા ખેલ થતા હોય છે મોટી મોટી સભાઓમાં. પણ વાત એ છે કે એ મંડપની બહાર પણ એટલા લોકો ઊભા હતા અને જો તમે આ ઉંમરે આટલા લોકોને બોલાવી શકો તો તમારા ભવિષ્યના કેટલા મજબૂત વિચાર હોઈ શકે તેની લોકો વિચાર કરતા હોય છે, તે વિશે મંથન કરતા હોય છે. વાત એ છે કે અંબરીશ ડેર સૌરાષ્ટ્રના તળાજા, રાજુલા, મહુવા પંથકના આહિર સમાજના એક મોટા નેતા. તમને યાદ હશે કે બે હજાર સત્તરમાં અંબરીશ ડેર જીતીને આવે છે હીરા સોલંકી સામે. હીરા સોલંકી સામે જીતે પહેલા પણ તેમનો આક્રમક અંદાજ હતો અને ત્યારબાદ પણ સતત રહ્યો. તે ઢીલા પડ્યા તો ભારતીય જનતા પાર્ટીમાં ગયા બાદ હવે એટલું નથી બોલતા, પણ આક્રમક અંદાજ સાથે એમણે શરૂઆત કરી હતી અને લોકોએ તેમને એટલા માટે જ સ્વીકાર્યા હતા. લોકોના કામ કરતા હતા, એની સાથે ત્યાંના પ્રતાપ દુધાતને બધા આક્રમક બોલવા માટે જાણીતા, લોકોના કામ કરવા માટે જાણીતા. jayraj ahir પણ કદાચ આ જ રસ્તે જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું બેનર સિમ્બોલ વગર તેઓ લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોના કામ કરી રહ્યા છે અને વાત એ છે કે હવે ધીરે ધીરે આક્રમક બની રહ્યા છે. તેમણે આજ સુધી એ બાબતે મગનું નામ મરી નથી પાડ્યું કે એવા કોઈ જવાબો નથી આવ્યા કે તેઓ ભવિષ્યમાં તળાજાથી ચૂંટણી લડશે કે નહીં. કોઈ પણ રાજકારણમાં કોઈ વ્યક્તિ આ પ્રકારના નિવેદન ન આપે અને તેમણે પણ ના આપ્યું. પણ વાત એ છે કે તેમની જે બોલવાની સ્પીચ છે, તેમનું જે ભાષણ છે એ હવે ધીરે ધીરે મોટા રાજનેતા જેવું થઈ રહ્યું છે. એક કહી શકાય ને કે આક્રોશમાં આવેલા યુવાનો અને આંદોલનકારી નેતાઓ જે પ્રકારે બોલતા હોય છે તે પ્રકારે હવે jayraj ahir બોલી રહ્યા છે. બેશક તમે આક્રોશમાં આવો, તમે બેશક બોલો, આક્રમકતાથી બોલો, તો એની પાછળ પણ ઘણા કારણ થતા હોય છે. ને સારા કામ કરવા માટે એક સ્ટેજની પણ જરૂર પડે. તમારે બહુ બધા લોકોના કામ કરવા છે તો એક સ્ટેજ પણ જોવે. કદાચ એ જ સ્ટેજની શોધમાં jayraj ahir છે. આવનાર સમયમાં શું કરશે ખબર નથી, ચૂંટણી લડશે કે નહીં ખબર નથી. આપણે તળાજા વિધાનસભાની વાત અત્યારે કરવી નથી. વાત ફક્ત એટલી જ છે કે jayraj ahir આક્રમકતાથી આગળ વધી રહ્યા છે. તે ઈશારો કરે છે કે સક્રિય રાજકારણમાં આવી શકે છે, ચૂંટણી લડી શકે છે. અને વાત એ છે કે ભૂતકાળમાં આપણી પાસે ભરી ભરીને નેતાઓ છે કે જે આ પ્રકારે આગળ વધ્યા હોય, લોકો વચ્ચે ગયા હોય. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. રોજગારીને લઈને કામ કરો, ખૂબ સારી વાત છે. રાજકારણ રોજગારી પર થવું જોઈએ, રાજકારણ શિક્ષણ પર થવું જોઈએ, રાજકારણ આરોગ્ય પર થવું જોઈએ. તમે નવી નવી હોસ્પિટલો બનાવો, નવી નવી શાળાઓ બનાવો, તમે લોકોને રોજગારી આપો, તેના પર કરો રાજકારણ, કોણ ના પાડે છે? અને આ સકારાત્મક રાજકારણ કહી શકાય. કોઈને પાડી દેવા, કોઈને ખતમ કરી દેવા, કોઈને બદનામ કરી દેવા, કોઈના અલગ અલગ કાંડ બહાર લાવી દેવા, એ એ રાજકારણને અત્યારે ઘણા લોકો સ્વીકારતા પણ નથી. નવી પેઢી તેનાથી દૂર ભાગે છે અથવા તો એવું કરનાર વ્યક્તિઓને ખરાબ માને છે, તેની છબી લોકો સુધી ખરાબ પહોંચે છે. હવે નવી પેઢીના રાજકારણીઓ નવા પ્રયોગ સાથે આગળ વધી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. jayraj ahirને લઈ તેના સોશિયલ મીડિયામાં મેસેજ સાથે આટલા લોકો ભેગા થયા, તેના શક્તિ પ્રદર્શનને લઈ, અને વાત એ છે કે આક્રમક અંદાજ તમે શું જુઓ છો, તમે શું વિચારો છો કે શું દર્શાવે છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.